હે શેરીએ શેરીએ રે વીરો અંતર ઉડારે, અંતર ઉડારે વીરો ગલાલ ઉડારે. આખા ગામમાં શેરીએ ને શેરીએ પૈસા ઉડાડવાના છે આપણે તો. તાના એ બધું ગલાલ બલાલ નહીં ઉડાડવાના. અમુક ભત્રીજાના વિવાહ આયા છે તાણે વળી પેલા વળી કે અમે નહીં આવીએ. અરે ના આવો તો કોઈ નહીં, તમારા વગર હું પડી રહ્યો? હા, અમે હાથે કઈ નાખશું ને ગણાય છે મારતો. તારે ગમે તે કોઈક અવસર આવે એટલે ગમે તે કરીને ડફણું વચી નાખવાનું. આ કુટુંબમાં આ જો કે આવું ચાલે છે, અમારે તો કુટુંબમાં શું કરવાનું? તારે ને ગોમ વચ્ચે જ પાલટી રાખવાની છે, ગોમ વચ્ચે. તારે ને મોટો પેલો રણ કલાકાર માનસી ઈવન બોલાયા છે. હા હા, એટલે અમે ચિંતા નહીં. મંડપ વાળાને ખાલી કહેવું પડશે કે ભાઈ 19 તારીખે મંડપ બાંધી દેજે. હા, એ શિખર દેખાતો નહીં, ક્યાં જતો લ્યા?
કાકા, ગામમાં જે તો એક ડીજે વાગે છે ને, આમ નાચવાનું મન થાય.
અલે આ એ લોકોના ડીજે મુકા જવું પડે. આપણા નહીં વાગે 19 તારીખ તારા વિવાહમાં ગોમ વસિયા ધેડા ધેડ.
વાગશે જ કે કાકા, પણ આરે સાઉન્ડ બોલાવ્યો ને કાકા, તો બાજુના ઘરની થાળીઓ ભોય પર.
હા, <laughs> એ નહીં બોલાયું, આપણા તો આખી રીધમ આપવાની છે વડવારથી.
એવું છે કાકા, ગોરીને એવું કરજો કે આમ
તાને જતો આ તામ પેલો ભેગો થવા તા કાકા ઈવોન તે કે જો તાન કે મોર થઈ થઈને કે બીજા બધા કરે છે.
કોને તે શું કીધું? હા,
વચમાં પેલું નતું કર્યું આપણો અવસર કે મોર થઈ થઈને કે બીજા કરે છે ને અમે કે નહીં આવીએ.
ઓવા તે ના આવજો, હું પડી રહેવાનું છે તાને.
તાન ભાઈ જો કોઈ ના કોઈ ના વગર કશું પડી નહીં રહેતું.
આ બાજુ વાળા ચાંદના પડી રહ્યા છે, આવું છે.
તાન હમુંડાલે કોઈ ખારું કરીએ એટલે લોકોને ગમતું જ નહીં અત્યારે. એવું કરવાનું કે તાન પણ આપણા તો હોમા વેવાય એવા મળ્યા છે ને, વેવાય એ મારા જેવો જ છે હોમો, એની કોઈ ફરક નહીં પડતો.
વાત સાચી છે કાકા, પણ આપણે ટેન્શન લેવાનું જ નહીં. હા
તાન હા લેડ હું કઉ છું, મંડપ વાળાને બોનું આલી દેવું છે.
હા હા, વાળ દેવાનું કાકા, એટલે ફરી ના જાય.
એટલે જો મંડપ વાળા ને રસોઈયા બસોઈયા થઈ જાય ને એટલે મારા ટેન્શન ઓછું મગજમાં.
હા, ટેન્શન ના કહેવાય કાકા, ટેન્શન કહેવાય.
તાન હા, એ ટેન્શન ઓછું.
અને આપણા પૈસા તો પેલી તિજોરી પડ્યા છે, જે તું એ લઈ જવાના.
એટલે આ પૈસાની તું કાંઈ ચિંતા કરે છે તું?
તાણ
તાને લેડ મો મંડપ વાળા કહી દઉં ને રસોઈયો કરતો આવું, બરાબર? 18 તારીખ 19 તારીખ ને?
ઓવા.
હા હેડો.
એ જીગરિયા, કેમ આમ લમણે હાથ દઈને બેઠો તું લે?
હું છે બાપા?
કેમ લમણે હાથ દઈને બેઠો છું તું?
એમને મત કોઈ નહીં,
અરે તું આ બે ત્રણ દાડા છે આમ હું તો આમ લૂઝ થઈ ગયો તો, આમ નારાજ થઈ ગયો તો, હું તકલીફ છે તારે કે?
કોઈ તકલીફ નહીં બાપા, એમને મત
તને નહીં ખાતો નહીં, નહીં તેમાં પાણી પીતો, તું છો આગો પાછો અડધો ફરતો નહીં ને આમ લમણે હાથ દઈને બેઠો છું, હું તકલીફ છે તારે?
કોઈ તકલીફ કશું ખોવાનું નહીં બાપા.
કોઈ ખોવાઈ ગયું છે કે? તાર માજી છે આટલો બધો આમ તામ
ખોવાનું હતું એ ખોવાઈ ગયો, શું કરવાનું?
પણ જેવા મને કે તારે હું વાત શું છે એ તો મને કે એટલે ખબર પડે.
કશું બાપા નહીં તે જે તમારે કરતા હોય કર્યા તો ને.
અલ્યા કોમ તો બધું થા, પણ તને કોઈ થયું છે એમ કેવું છે મારું.
મને કશું થયું નહીં, ખોટું મને મગજ ગરમ કર્યા ન જજો.
નહીં ગરમ કરતો હું જોઈએ તારા કે માં થોડી
તાણ મારા કશું જોતું નહીં બાપા તો તમે રવા દેજો.
ના ના મને કે તું કશું કહેતો નહીં. મને હું કાં હેરાન કરે છે ઘરમાં? મારા જેવો છો કોઈ જગ્યા, મારા તારા જેવો કોણ શકે?
વાત સાચી, પણ તમે જજો, તમારે જે કામ કરતા કરો.
અત્યારે ગામમાં છોકરો જેવો ફરતો હોય છે, આમ સેવો ફરતો હોય છે, અને તું આમ શેમ આમ તો લૂઝ થઈ ગયો છે?
તાણ તાણ કશું થયું નહીં, તમે જજો કે જે મને જવા દો, મને એકલો મેલી દેજો તમે.
હા હા, પણ હું તને શું કશું કીધું કે હું પૂછું તો બેટા કે તને કોઈ તકલીફ છે તારા જીવનમાં, કોઈ આગુ પાછું હોય તો મને કે.
તાણ હા બાપ, તમે માથાકૂટ કરજો, મને એકલો જવા રવા દો ને.
ચો હેડ્યો પાછો હસબન્ડ?
તાણ એ તો જવું છું, જો જવું હોય.
આ છોકરો કશું કહેતો નહીં અને શિખર કોઈ હમો ભરાઈ રહ્યો છે કોઈ ખબર પડતી નહીં. આમ કોઈ કહે તો મને ખબર પડે. અને હું જોયા તો એને જે જોયે હું લાવી આલું, હું શું હાથી રહીને પણ લાવી આલું, પણ મને કહે તો ખબર પડે કે આમ એને હું જોયા છે તો મને શું ખબર પડે? હું કોમમાં ઊંચો આવતો નહીં.
કે પોસ લેજો ને પોસ પોદો લેજો, સાથી લેજો નેનાજીની જોડ, વેવઈના મોડવ લેરો લેજો. હા, મારા વેવાઈ નેનજી મોડવો લેરો લે, મને એક મોડવો બંધાવું, હું વાત કરું. અને મારા પછી વેવાઈને એક આમ સ્વાગત કરું એટલે આખા ગામમાં કોઈને ફૂલોથી સ્વાગત નહીં કર્યું હોય ગમે તે પણ. હા, તાને આમ રાગ રાગ ભાઈ સોડીના વિવાહ એટલે બધું ભેગું કરવું પડે, પૂરા તાલવાની એટલે આમ ઓફિસ સળસ ઘેર જતો રહું તડકાનો. હાય
કોઈ નહીં, આ ઘરનું કામ હાલ બધું કરી રહીને મેં કીધું લાઈન ફોન કરું, તમે વાટ જોતા હશો પાછા. તે પણ કોઈ કોમ પતે તારા ફોન કરું કહો. તમે જાણે મોટો એવા નોકરી જતા રહો, અમારા ઘરનું કામ નહીં કરવાનું હોય બધું. એવું કર્યું, ચા બા પીધો કે નહીં તમે? અમે તો હાલ જ મેગી બનાવી હતી તે ખાધી. ઓહ, તમે ના હોય તો નાસ્તો કરી દો તે. ચમ ઈકણ બાજુમાં હોટલ તો છે તમારા કંપનીમાં.
પછી કીધું હા, અમે પડી મેલો બાપ, પડી મેલો. અમે પછી કરું, હું પછી કરું.
પછી કરું હો બાપા. આ તમારા જમાઈનો ફોન હતો.
એ જમાઈની કેમ હા ખોક થોડા દાડા વસી અઠવાડિયું 10 દાડા રહ્યા છે અને જપો, અમે આટલું બધું ના હોય.
ફોન આવ્યો બાપા, મારે તો હવે કોઈ ના તો ના પડે ને તમે એવું.
પણ હવાર પડે ચાલુ, રાતે 2 વાગે પાછું અત્યારે ચાલુ.
વાત સાચી જ હું કરે.
કોક આજુબાજુ જોવા ગમે તે પણ ગોડો શેમ ખબર પડતી નહીં?
પણ આ બાપા આટલું કરો છે ને બાપા, હું એમને કહી દે કે બાપા નહીં ગમતું તે આખો દાડો ફોન નહીં કરવાનો.
હા એમ હારું બેટા, પેલું શું કરી કે
ચિયું
પૈસાનું તું કાંઈક વાત કરતી હતી?
પૈસાનું તો મેં કીધું છે.
હા હારે તો વધુ નહીં વાત થવા દે.
ઓહો,
ટાઈમ કેટલો છે પણ હજી આઈ નહીં, પાછો ફોન કરવો પડશે એવું લાગે છે ને. કાંઈ રે મોને નહીં, હવે મોન બહુ માગે છે. હા,
જે વાત કરવાની હોય ને એ વાત કર.
જે જેમ જે વાત કરવાની હોય એટલે હવે બહુ પેલું એ થાય છે, વાત કરતા જેમ કાઠું પડે છે.
એવું કઈ નહીં યાર, બે હાથ જોડું, વારંવાર એ વાત ના કર યાર તું.
એમ નહીં, આ દાડા સુધી મેં તને આટલા વર્ષોથી આટલું રાખ્યું, એનો એક લગી રહ્યા ગુણ નહીં. મારું કેવું એમ છે, આટલા દાડા તું એમ કહેતી કે હું તારા માટે મરી જાઉં, તારા વગર એક ઘડી વારે ના રહું, અને હવે એકદમ 10 દિવસથી તું નહીં ફોન કરતી, નહીં મારો ફોનનો રિપ્લાય આલતી.
એવું કઈ નહીં યાર, પપ્પા ઉપર એ મતલબ જેટલું બધું પ્રેશર ખબર પડે યાર.
તારા પપ્પા એકલા ઉપર જ પ્રેશર છે. હવે તું એ નાટક કરે ને મને નાટક જ પસંદ નહીં. જો મારા છેલ્લો તું મને જવાબ આલી દે, તારા મારા અંગાત આપવું છે કે નહીં?
હું નહીં આવી શકું યાર, બે હાથ જોડું પ્લીઝ યાર.
એ મારે નહીં જોવાનું, તારા મારા અંગાત આપવું છે કે નહીં કે ફાઈનલ.
એક વખત કહી દઉં, મારે કોઈ સંબંધ રાખવાનો નહીં. ના ભાઈ, મને ફોન બોન તમે કરતા નહીં, યાદ રાખો, કહી દઉં તમને. વારંવાર કહું તો ખબર જ નહીં પડતી કઈ.
એટલે તારા પટાપવું છે એમ? હવે
ઓહો બસ, મને ફોન નહીં કરવાનો તારા, રિસ્પેક્ટ કરું ને ત્યાં સુધી કરે,
કશો વાંધો નહીં, હું યા જોવું તાન કેવી પૈણી છે યાર.
જોઈ લેજે.
કશો વાંધો જો પૈણો જ વચ્ચે મારા હાથ તો જોવું છે હેડો. હવે આવો ખબર પડે.
સારું.
કાકા, કેટલી વાર હેડો કે પેલી એસટી જતી રહેશે.
અલે હા ખાકે પેલા પૈસા ગણીને કાઢ્યા, પૈસા ના લઈ લેવા પડી યાર.
પૈસા લઈ લે પછી એટલી વાર પછી મોટર જતી રહે ને પછી હેડીને જવું પડે.
વાહ, એ તો હજી વાર છે મોટા ની છે.
નિલેશભાઈ તારું નામ છે?
મારું જ નામ છે.
ઓ ભાઈ
વાત તો બાબા આપડે તારા ડબ્બો અંગાત તારા સંબંધ કર્યું જ નહીં?
ઓહો, અઠવાડિયા શેડી જ વિવાહ છે.
આ તો હું કહું છું એ વાત તો બધી બરોબર છે, પણ તું એને ભૂલી જ હોય ને તો સારી વાત છે.
શા?
પ્રેમથી હું તને કહું,
શમ યાર, ઉભા રહો. શોથી આયા તમે પેલા વાત કરો.
હું આવ્યો,
ડાયરેક્ટ તમે કહો છો કે ભૂલી જાઓ એટલે શું કરવાનું છે?
હું આ જ્યોતિ આવી હતી કાકા, બરોબર છે. તમે પહેલા મારી શાંતિથી વાત સાંભળો. મારે જે સંબંધ કર્યો છે ને, તમારા છોકરાનો સંબંધ કર્યો છે ને,
મારે કરે છે બુધાલાલ ના ઘેર.
હા
આ ઈવન ગોમનો છું હું, અને હું આ ભાઈને પ્રેમથી કહેવા આવ્યો છું કે તું ભૂલી જ હોય તો સારી વાત છે.
તમે યાર અમે સમજાવવા નીકળ્યા છો, મારા વિવાહ નજીક આવ્યા છે, બધી તૈયારી થઈ જાય છે યાર.
ચાલે.
તો પેલું ના કહી જઈએ, પેલું ના કહી જઈએ.
એની વાત નહીં કાકા, જો હું તમને
તાને મારા વિવાહ તો થશી થશી થશી, જો જે થાય કરી લ્યો.
હા,
કરવા હોય ને તો કરજો. હું યા જોઉં કેવા વિવાહ કરો છો, અને ચોરીમાં ના ઉપાડી લઉં તો મારું એનું ગોડાનો ચિયો નહીં. હું વાત કરો છો, જોવું છું કેવા વિવાહ કરો છો.
ભત્રીજા.
કાકા, જબર જબર અંધારામાં રાશે હોય તો.
છોકરા ડખલો છે તો મને ખબર જ નહીં. ગોમો ને ગોમો ભત્રીજા, આ તો જાણવા મળ્યું તે સારું થયું કે વિવાહમાં ડખો પડાઈ યાર.
હા, જોન પાછી આવત તો મારા કાકાની આબરૂ તો અડધી મૂછ જતી રોત.
તાને અલે આ જોન લઈને જઈએ ને બાયડી લીધા વગર આવીએ તો યાર હું મારી દશામાં વાત કરું છું તે. તારે આ વેવાઈએ મને અંધારામાં રાખ્યો. વેવાઈનો વખત છે,
કાકા, કાકા, અત્યારથી કોક કરો એટલે બધું પટાઈ ગયો.
કોઈ કરવા નહીં, ખાલી વેવાઈના ઘેર હાલ ને હાલ જવું. આ તો થોડી કોઈ જેમ તેમ વાત છે તે હું બે હીરો લે આમ મેલ દે. દાગીના લેવા નહીં જવું, આમ સીધા વેવાઈના ઘેર જવું. હું સમજુ છું વાના મનમાં રહ્યા. લે
અલ્યા યાર આમિરભાઈ, યાર ના ચાલે, તમે ખરા એન્ડમાં છૂટી પડો એમ થોડું ચાલે. હા અલ્યા પણ યાર અમે તમારા ખરા ટાઈમમાં અમે ઊભા રહ્યા હતા ઈકણ. હા છે ખબર નહીં તો મારા યાર છોડીનો અવસર લઈને હું બેઠો છું અને મારા અમે વસી જો માગ્યા છે પૈસા. ના ના પૈસા અમારા, બધું અમારું, તમારા શેરી શેરી રખડવાનું લે મારે. તો તમે ગમે તે કરો પણ પૈસા મેળો. મારા દાગીનો હજી એના લોકેટ બાકી છે, મારા લોકેટ કરાવવું છે. તો શેવી રીતના લોકેટ કરવાનું? મારા કશું અભળવું નહીં, તમે પૈસાનું ચોખવટ કરો. સારું મેલો. અરે આ ભાઈ આવો આવો આવો, એ આવો.
બાજુ પર તમને હાથે હું આમ હાથે હું રોમ રોમે કરવાના, હું કરવાના તે બધા ડખા મારા ઘેર આવે છે.
શેમ થયું અચાનક? હના ડખા આયા પાછા તમારા ઘેર?
ખબર હશે કે ઘેર છોડીની હોર રાખો તો નહીં રાખતા?
હું કીધું કે નહીં એમને
ઓય વિવાહ નજીક આયા છે, બધી તૈયારી કરી નાખી છે, મોડવા વાળાને બોનું આલી દીધું, બધું બધું કેટલો ખર્ચો કર્યો છે ને મારા ડખો પડ્યો છે.
પણ હાનો ડખો એમ કેવું છે? સોળ કીધું મારે ટબુને કોઈ કીધું તો મને ખાલી કયો.
ના, કશું કીધું નહીં. એક ભાઈ આયો તો નીમ કહેતો તો
ડબ્બો અંગાત હગું કર્યું છે ને એ તોડી નાખજો ને જોન લઈને આવશો ને તો લગ્ન મંડપમાંથી લઈને જતો રહી. તો મારા અહીંયા દશા મારા દશા હું આવે તાને
હઈ અરે યાર પણ મને નહીં ખબર આ વાતની. આ વાતની મને હાલ તમે કહો છો તને ખબર પડે છે કે મારા વાળી આરીએ આવી છે. શું છે ડબુયા ઓય ચોખવટ કરવી પડે યાર, મને વાતની જ ખબર નહીં.
બોલાવો.
હવે તમે કહો છો ને પણ ખરેખર મને આ વાતની મુદ્દાની વાતની ખબર નહીં ને હું તમને યાર આવી અંધારામાં ના રાખું. હા
મારે યાર આ મગજમાં એટલું ટેન્શન આવી ગયું છે ને હાલ આમ બધું મગજમાં પહેરી ગયું છે. શું કરવાનું?
અને શેયો હતો ને હું નોમ હતું ખાલી એનું મને નોમ આલજો.
હું કહેતો તો નોમ ભાઈ ગોડાનો છોકરો છે દાઢીવાળો.
ગોડાનો છોકરો એમ કહેતો તો.
હા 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 ગજબ થઈ ગયો ગજબ. મને કેવું થતું મારી છોડી છે ને યાર.
મને યાર આમ મારી મમરા એવું આમ ખાઈ જાઉં, હું કાસા કાસા ખાઈ જાઉં, કોઈને ના મેલું.
અરે પણ તમારું તો પણ મને હોય, મારે તો અવસર લઈને બેઠો છું, મારા ગામમાં મારી આબરૂ ને હું એમ કહેજો.
તાને તને યાર આ બધું ઓઢણીમાં બોઢણીમાં ખર્ચો કેટલો કર્યો તો મેં.
બધું ભૂલી જો, અરે હું બધું કરું છું
બાપા બોલો.
હું બાપા હાલ
પણ તમે ખાઈ જાઓ.
શું થયું બાપા? પણ
હસુ બોલ, હસુ બોલ, આવો કીધું બોલ,
બોલ કહીએ ડખો હનો હતો?
આવો કીધું. આમાં રોવાતે કોઈ ના તારી હમણાં હાલ ચીરી નાખ્યો હમણાં હાલ.
હા
બોલો શું હતો?
રોયા વગર જે હોય કેમ ઢાપલી થયા વગર કમરા.
એ એમને નહીં,
આયો તો કો ઘેર હોના કોણ હતો એ?
મને નહીં
હું નામ હતું લે એનો?
નામ તો મને ખબર, પણ ગોડાનો છોકરો હતો ને.
કશું નહીં બાપા.
10
હું હાલ યાર લઈ જાઉં મને
10 તને મારે તને મને હું સેવી રાશી તે થોડી આબરૂ રાખ્યું ને મને તો કરો
બાપા,
હાલ હમણાં મારા બેન્ટ મગજ નો છું યાર, હું તો કાઢી નાખેલો છું હમણાં હાલ.
કાકા, આપણે જફા કરે કે આપણે સંબંધ રાખવો નહીં.
મારા 100 વાતની એક વાત, પણ આ હાગું નહીં રાખવું.
હા હા, બસ.
નેનજી
એવું ના કરશે મારા બાપા.
તો બધા
ના મેરા મારે યાર વાત કરો છો તે મારા મેલા વાતો થઈ જાય બધી.
ઘરમાં રૂમમાં પૂરી ખોડી નાખું, આ બધું ભૂલી જા.
તમે ખોડી નાખો, મને બે હાથ જોડો કે મારા પગોમાં નાળિયેર ફોડો તો યાર હું નહીં માનવાનું.
હા રે ભાઈ મોની જો મારી એ આબરૂ છે ને તમારી આબરૂ છે.
એ બધું આલ્યું મેલ્યું બધું ભૂલી જવાનું બુધાજી. નાસ્થી તમારને મારા સંબંધ છૂટો, નાસ્થી આપણો કોઈ સંબંધ નહીં.
હા લે અરે આ
લે એટલે
તમે તો
હું તમે તો કર્યું છે ના નહીં કરવા જેવું કર્યું તમે તો. કેવો રાખ્યો તો તમારો શરમ આપી દો. તારા બાપ હું તો જોવો તું તારી માયા નહીં. હા એકલાને છોકર મોઢું બતાવવાનું ઓના કરતી મરી જો કે મરી જો, ઓના કે દવા પીને મરી જવો તો હારું હતું. અમે ટેપો ટાળે છે તને મને હું કેવું આના મોઢું બતાવવા લાયક મને મેલ્યો નહીં. અને બોલ હાચું બોલ, એ ચિયો સાહેબ બોલ ચિયો સાહેબ? ઓલ્યો
પેલા ગોડાલાલની વન જીગલો
એ જીગલો છોક આના બધું હું સાહેબ ને માનો ચોખવટ કર.
એ મને હેરાન કરે બાબા, મારો કોઈ વાંક નહીં.
અને હું કહેતો તો એ રહ્યો
એ રોજ રોજ મને ફોન કરીને હેરાન કરે, ચોકથી નંબર લાવીને.
હાલ ના હાલ તો બે માં ઘરમાં. અને હું ના આવું ત્યાર સુધી આ વિવાના પટે ત્યાર સુધી ઘરમાંથી નીકળી તો બોડું કાપી બાલ ટોલી કરી ફેવરું ગમમાં ખબર નહીં હજી મારી. અને જીગલો શું સાહેબ બતાવો પેલા
એકલો મન મેલી ગયા કોના રે સહારે ગયા ક્યાં તમે? અલ્યા મારા હારા બધું એવું થયું છે ને કે વાળી વાળી તો રમણ ભમણ કરી નાખે.
બોલાય માને કર કે પેલા તારા છોકરાને બહાર બોલાવે. હું આમ જશે તમે બધા.
પણ હું છે
અરે હું સા નહીં તને શરમ નહીં આવતી? શરમ ના સંસ્કાર આવા લે તમે
શંખાન તો છો આલ્યા છે ને શું છે પણ?
તો તને આ કોના ઘર ભગાવતા શરમ આવી તો બોલાય ના કમલા શીરી નાખી હમણાં હાલ બોલાય તારા છોકરા
અલા જીગા, એ જીગરિયા આવ,
હાથે કરી વાહમાં રાગ નહીં તો રીહો કાઢો છો.
જીગરિયા વેચો છે લ્યા.
બોલાય ના કઈ શીરી
એ જીગરિયા આવ, આવો.
અગ્ર મને તમારે
કઈ આવે છે પણ આવે છે, મોય બધું ભઈ નાખ્યો, ફોડી નાખ્યો.
હું ખાવું
હું છું
તો બોલાયો હજી તમને વાતની ખબર નહીં હોય.
હું હતો બાપા.
મને તો હાલ ખબર પડી.
હું થયું
શું હતું?
આ બધું શાનું ચાલે છે? બોલ બોલ.
તમે મારે હારે એકલો જ છું મારે.
આની વાત છે પણ
આની વાત થતા નહીં છે ખબર નહીં લે.
હું છું તો મને કહો પણ હું છું તો થઈ બે હું છું કહેજો.
પણ છું હું એમ ના
સોડીનું હગું તૂટી ગયું લે મારા.
તે હું
આ ઓના લીધે, તમારા છોકરાના લીધે.
તે તો તૂટી ગયા જાય તારે.
પૂછો હું કર્યું છે આ ખેલ બધા પૂછો કે.
શું કર્યું છે લે?
અને આર્યા ઈકણ જતા ધમકી આલવા આર્યા આર્યા તો કે ઢેસણ જેવડા છે અને મારા વેવાઈને ધમકી લઈ દો. ખબર.
તારા બાપા બે લાફા પડ્યા છે, પછી તું આવ્યો છે, પછી તું આવ્યો. પણ હું તને આટલા દાડ તો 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 કોઈ તું કહેતો નહીં. બાપા કરે છે. ઓમાં ગોમમાં મારી આબરૂ કાઢી, ગોમમાં ને ગોમમાં.
અમે બોલો, તમે મારો જવાબ જોવો તારે.
જવાબ આલું છું આ કોક, પણ મન તો કશું ખબર જ નહીં ભાઈ, શું કરું કયો?
તે બાપા તાને એવું થોડું તારા
તારા તારી ભૂલ ખૂટવા બધું કરવું પડે.
ગમમાં ગમમાં લે, તને શરમ આપી છું કે વાહમાં રાગ નહીં લાકડાનો.
ની મોત કરી છે, રાગદાઈ ની મોત.
હજી જો બોલે છે નકર હાલ.
હજી રાગ નહીં. આટલા બધું શું કરવાના આવે છે? આટલા બધું હું કઈ કઈ જાજો તારા જેવાય મને કે લે, હું લાઈ આલું, હું યંગ હું વાત કરું છું.
અત્યારે મારે શું કરવાનું અત્યારે એમ કયો? તમારે બધું તો બરોબર, મારે શું કરવાનું લે અત્યારે?
ખૂણામાં તો
મારા બાપાને અટશો નહીં તમે, નહીં મજા આવે તો.
હેડ તન લઈ જાઉં છું ત્યાં સુધી મારા નહીં પડે ત્યાં સુધી લઈ જવાનું.
તમે કયો તો પણ ઊભા રહેજો કહું છું.